નમસ્કાર મિત્રો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધોરણ આઠ પાસ ઉપર પરીક્ષા વગર સીધી સરકારી નોકરીની ભરતી જે છે એ જાહેર કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છીએ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આઠ પાસ ઉપર ફિલ્ડ વર્કરની જે નવી ભરતી છે એ જાહેર કરવામાં આવેલી છે. એની અંદર કોઈ પણ પ્રકારની પરીક્ષા લીધા વગર સીધી સરકારી નોકરી જે છે એ આપવામાં આવે છે. એના માટેની લાયકાત જે છે એ ધોરણ આઠ પાસ રાખવામાં આવેલી છે અને તમને જે છે એ સાયકલ ચલાવતા આવડતું હોવું જોઈએ. અને એની અંદર તમને દર મહિને રૂપિયા પંદર હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયા જે છે એ પગાર ચૂકવવામાં આવશે. ફોર્મ ભરવાની તારીખો કઈ રહેશે, કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી છે અને વય મર્યાદા શું રહેશે અને ભરતીની જે બીજી તમામ માહિતી છે એ આપણે આજના આ વિડીયોની અંદર વિગતવાર જે છે એ જોવાના છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો જે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે છે એ બે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. એક છે પબ્લિક હેલ્થ વર્કર, એની જે છે એકસો ને છ જગ્યાઓ છે અને બીજી છે ફિલ્ડ વર્કર પુરુષ, એની જે છે એ ચારસો ને અડતાલીસ જગ્યાઓ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે ફિલ્ડ વર્કર વિશેની વાત કરીશું. પબ્લિક હેલ્થ વર્કરનો જે વીડિયો છે એ આપણી ચેનલ પર અવેલેબલ છે. તમારે એ ભરતી વિશેની માહિતી મેળવવી હોય તો એનો પણ જે છે એ વીડિયો તમને ચેનલ પર મળી જશે. આ ભરતી જે છે એ ધોરણ દસ પાસ માટે જે છે એ રાખવામાં આવેલી છે. એક એક બે હજાર છવ્વીસથી તારીખ દસ એક બે હજાર છવ્વીસ સુધી તમારે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. એની વેબસાઇટ છે W W dot V M C dot G O V dot in પર તારીખ એક એક બે હજાર છવ્વીસથી તારીખ દસ એક બે હજાર છવ્વીસ સુધી તમારે આ બંને ભરતી માટે જે છે ઓનલાઈન ફોર્મ ભરવાના થશે. ફિલ્ડ વર્કર વિશેની આપણે જે છે એ વિગત વાત કરીએ તો તમે જોઈ શકો છો, ફિલ્ડ વર્કર પુરુષ જે છે એ કુલ ચારસો ને અડતાલીસ જગ્યાઓ માટે ભરતી છે અને કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલી જગ્યાઓ છે એ તમે અહીંયા જોઈ શકો છો. અને એની ખાસ વાત છે, તમે અહીંયા જોઈ શકો છો, એની શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછું ધોરણ આઠ પાસ, સાયકલ ચલાવતા આવડતું હોવું જોઈએ, આરોગ્યલક્ષી કામગીરીના અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વડોદરા શહેરના ઉમેદવારોને જે છે એ પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે વડોદરા શહેરના ઉમેદવારો અપ્લાય કરી શકે એવું નથી, પરંતુ તમે જો વડોદરામાં રહેતા હોય તો એનો તમને જે છે એ થોડો વધારે ફાયદો થશે. અને અહીંયા તમને દર મહિને રૂપિયા પંદર હજાર છસો ને અઠ્ઠાણું જે છે એ પગાર ચૂકવવામાં આવશે. પછી તમારી વય મર્યાદા વિશેની આપણે વાત કરી લઈએ તો તમે જોઈ શકો છો, તમારી વય મર્યાદા જે છે એ અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પિસ્તાળીસ વર્ષ કરતાં જે છે એ વધારે હોવી જોઈએ નહીં. એના પછી જે નિમણૂકની શરત તમે જોઈ શકો છો, આ જે છે એ કાયમી સરકારી નોકરી નથી, પરંતુ અગિયાર મહિનાની કરાર આધારિત જે છે એ સરકારી નોકરી છે. પછી આગળ તમે જોઈ શકો છો, તમારું જે છે એ મેરિટ લિસ્ટ કેવી રીતે બનાવવામાં આવશે. અહીંયા જે છે એ કોઈ પણ પ્રકારની પરીક્ષા જે છે લેવામાં નથી આવવામાં, તો તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાતના આધારે ગુણાંકન. તો તમને ધોરણ આઠ પાસ કરેલું છે એના પાંચ પાંચ માર્ક્સ મળશે, નવ પાસ કરેલું છે એના દસ માર્ક્સ મળશે, ધોરણ દસ પાસ કરેલું છે એના વીસ માર્ક્સ મળશે, ધોરણ અગિયાર પાસ કરેલું છે તો તમને જે છે એ ત્રીસ માર્ક્સ મળશે, તમે ધોરણ બાર પાસ કરેલું છે તો તમને જે છે એ ચાલીસ માર્ક્સ મળશે અને તમે સ્નાતક કરેલું હોય તો તમને જે છે એ પચાસ માર્ક્સ મળશે. તો અહીંયા તમને મેક્સિમમ જે છે એ પચાસ ગુણ સુધી મળી શકે છે.
કોઈપણ ક્ષેત્રનો અનુભવ ધરાવનારને મૂલ્યાંકન, એટલે કે તમે કોઈ પણ આગળ કામ કરેલું હશે તો તમને જો એકથી બે વર્ષનો અનુભવ હશે તો તમને દસ માર્ક્સ મળશે, બે થી ચાર વર્ષનો અનુભવ હશે તો તમને જે છે એ વીસ માર્ક્સ મળશે, ચારથી છ વર્ષનો અનુભવ હશે તો તમને જે છે એ ત્રીસ માર્ક્સ મળશે અને છ વર્ષથી વધુનો તમને અનુભવ હશે તો તમને જે છે એ ચાલીસ માર્ક્સ મળશે. તો આ રીતે તમારા મેરિટની અંદર પહેલા જે છે એ શૈક્ષણિક લાયકાતના પચાસ માર્ક્સ અને એના પછી તમારી જે છે એ કેટલું તમે કામ કરેલું છે એના આધારે ચાલીસ માર્ક્સ. તમે જો વડોદરા શહેરના રહેવાસી હશો તો તમને જે છે એ વધારાના દસ માર્ક્સ જે છે એ મળવાપાત્ર થશે. અને તમે આના પહેલા આરોગ્ય ક્ષેત્રમાં કોઈ પણ કામગીરીનો અનુભવ તમે ધરાવતા હોય તો તમને એના દસ માર્ક્સ મળવાપાત્ર રહેશે. અને તમે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય ક્ષેત્રમાં કોઈ પણ જે છે એ અનુભવ ધરાવો છો તો તમને જે છે એના વીસ માર્ક્સ મળશે. તો અહીંયાથી જે છે એ વીસ માર્ક્સ. અને તમે કોવિડ નાઇન્ટીનની અંદર જે છે એ વડોદરા મહાનગરપાલિકાની અંદર કોઈ પણ પ્રકારની કામગીરી કરેલી છે તો એના જે છે એ તમને ત્રીસ માર્ક્સ મળવાપાત્ર થશે. તો આમ જે છે એ દોઢસો માર્ક્સમાંથી તમારું જે છે એ આ પ્રમાણે મેરિટ ગણવામાં આવશે. કોઈ પણ પ્રકારની પરીક્ષા નથી, કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ નથી. આ તમારી તમામ લાયકાતના આધારે તમારું જે છે એ ડાયરેક્ટ મેરિટ જે છે એ બનાવી દેવામાં આવશે. પછી તમે જોઈ શકો છો ગુણાંકન પદ્ધતિ, એના વિશેની જે છે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. હવે કેટલીક અગત્યની સૂચનાઓ વિશે આપણે વાત કરી લઈએ તો તમારે જે છે તમે યોગ્ય પાત્રતા ધરાવતા હોય તો જ તમારે જે છે એ અપ્લાય કરવાનું છે. એક એક બે હજાર છવ્વીસથી તારીખ દસ એક બે હજાર છવ્વીસ સુધી તમારે જે છે અપ્લાય કરી દેવાનું છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન એના માટે જે છે તમારે જે છે એ તમામ ઇન્ફોર્મેશન છે એ જોઈ લેવાની છે. પછી તમે જે પણ કેટેગરીની અંદર ફોર્મ ભરતા હોય એ કેટેગરીનો જાતિનો દાખલો અને જો નોન ક્રિમિનલ સર્ટિફિકેટની જરૂર પડતી હોય તો એ પણ તમારા જોડે જે છે એ હોવું જરૂરી છે. તો આ રીતે તમે જોઈ શકો છો વડોદરા મહાનગરપાલિકાની અંદર ચારસો ને અડતાલીસ જગ્યાઓ માટે ફિલ્ડ વર્કરની જે છે એ ભરતી થવા જઈ રહી છે. આના માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા નથી. ડાયરેક્ટ તમારા માર્ક્સ, અનુભવ અને તમે જે પણ કામગીરી કરેલી છે એના આધારે તમારું જે છે એ મેરિટ બનાવવામાં આવશે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.